કહેવાય છે કે જેનું અથાણું બગડ્યું તેનું વરસ બગડ્યું, પણ જો આવું ઘર જેવું એકદમ ચોખ્ખું અથાણું બહારથી મળી રહેતું હોય તો અથાણા બનાવવાની જરૂર જ નથી. તો હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને લઈને આવી છું સુરતના અડાજણમાં રહેતા મિત્તલબેન અને રીટાબેનના ઘરે, જ્યાં આ બંને સાસુઓ મળીને અથાણા બનાવે છે. અથાણા સિવાય તેમને ત્યાંથી તમને બંને ટાઈમનું ટિફિન પણ મળી રહેશે અને ઓર્ડર પ્રમાણે નાસ્તા પણ બનાવી આપે છે. તો અત્યારે આપણે વાત કરીશું તેમના આમ ચસ્કા અથાણાની, જે ખૂબ જ ફેમસ છે. આ અથાણું તમને પાંચસો ગ્રામ અને કિલો એમ બંને પેકિંગમાં મળી જશે. એકદમ ચટાકેદાર સ્વાદવાળું આ આમ ચસ્કા અથાણું તમને લગભગ આખા સુરતમાં ક્યાંય નહીં મળે. આ અથાણામાં તેમની મોનોપોલી છે અને આમ ચસ્કા સિવાય બીજા અથાણામાં તમને દાબડા કેરી એટલે કે આખી કેરીનું અથાણું, ભરેલી કેરીનું અથાણું, ખાટી કેરીનું અથાણું, ગુંદા કેરીનું અથાણું, ગોળ કેરી, ગરમર, કેરડા, છુંદો દરેક પ્રકારના અથાણા મળી જશે. આ વિડીયો કોઈપણ પ્રકારનું પેડ પ્રમોશન નથી, પણ તેમના અથાણા મેં મારા ઘર માટે લીધેલા છે અને ખાધેલા છે. તો દરેક જણને આવા શુદ્ધ અને સ્વાદિષ્ટ અથાણા મળી રહે તે હેતુથી આ વિડીયો શેર કરેલો છે. અને દરેક પ્રકારના અથાણા માટે વેક્યુમ પેકની સુવિધા ઉપલબ્ધ છે. જેમના બાળકો કે રિલેટિવ્સ ફોરેન રહી છે તેમના માટે જો અથાણું મોકલવું હોય તો વેક્યુમ પેક પણ કરાવી આપે છે. અને ચોખ્ખાઈની વાત કરીએ તો તેમના ઘરમાં ભગવાનનું મંદિર છે, ભગવાન બિરાજે છે, તો દરેક દ્રષ્ટિએ ચોખ્ખાઈનું ધ્યાન રાખીને વસ્તુ બનાવવામાં અને પેક કરવામાં આવે છે. આ તેમનું આમ ચસ્કા અથાણું છે જે અત્યારે તમને મળી જશે અને બાકીના અથાણા છે તે બની રહ્યા છે, તો તે પણ ટૂંક સમયમાં તૈયાર થઈ જશે. તો જો તમારે પણ આવા શુદ્ધ અને સ્વાદિષ્ટ અથાણા જોઈતા હોય તો કોન્ટેક નંબર મેં સ્ક્રીન ઉપર આપેલો છે. સુરત સિવાય ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ જો અથાણા જોઈતા હોય તો તેઓ કુરિયર સર્વિસથી અથાણા મોકલી આપે છે. તો પહોંચી જાઓ ફટાફટ રુચિકર ફૂડમાં અને બુક કરાવી દો તમારા અથાણા.